Gujarat સરકારના રાજનેતાઓ વિદેશથી આવી રહેલા ડ્રગના જથ્થાને ક્યારેક ક્યારેક પકડાય ત્યારે તેનું ગૌરવ લઈ ફરતા જોવા મળતા હોય છે, પરંતુ આજે આ ગુજરાતની ધરતી પરથી ડ્રગના કારખાના અને તેના નેટવર્કના મુખિયા પણ ઝડપાયા છે. ગુજરાતની રાજધાની ગાંધીનગર અને આર્થિક રાજધાની અમદાવાદ આ ડ્રગના કારખાનાના નેટવર્કમાં કેન્દ્રમાં હોવાની વિગતો સામે આવી રહી છે. Gujarat ats અને એનસીઆરબી દ્વારા આજે ગાંધીનગર, અમરેલી અને રાજસ્થાન સહિત કુલ 4 સ્થળો પર દરોડા કરવામાં આવ્યા અને દરોડામાં ચોંકાવનારું ડ્રગનું નેટવર્ક સામે આવ્યું છે, જેમાં અમરેલી અને ગાંધીનગરમાં પણ ડ્રગના કારખાના મળી આવ્યા અને ડ્રગ પણ મળી આવ્યા અને સાથે 4 દરોડામાં કુલ 12 આરોપી પણ ઝડપાયા છે. ત્યારે આપણે વાત કરીએ ડ્રગના નેટવર્કનો પર્દાફાશ કેવી રીતે થયો, Gujarat ATSને કેવી રીતે માહિતી મળી અને કોણ છે આ ડ્રગ નેટવર્કનો માસ્ટરમાઇન્ડ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. આજરોજ Gujarat ats અને એનસીબીની ટીમ દ્વારા ગુજરાત અને રાજસ્થાનની ધરતી પર એક મોટું ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે, જેમાં મોટા પાયે ડ્રગનું ઉત્પાદન કરતા કારખાના અને તે કારખાનામાં ઉપયોગમાં લેવાતા કાચો માલ એટલે કે કેમિકલનો સપ્લાય કરનારા અને આ ડ્રગ બનાવવાનો માસ્ટરમાઇન્ડ, આ તમામ લોકો મળી કુલ 12 જેટલા આરોપીની ધરપકડ એટીએસ દ્વારા કરવામાં આવી છે. આ કેસની વિગતો આપતા ગુજરાતના ડીજીપી વિકાસ સહાયે જણાવ્યું હતું કે આ નેટવર્કની માહિતી એટીએસના ડીવાયએસપી એસએલ ચૌધરીને આશરે 1.5થી 2 મહિના પહેલા મળી ગઈ હતી અને ત્યારબાદ ઓપરેશન માટે માહિતીને ડેવલપ કરવાનું શરૂ કરવામાં આવ્યું. ઉચ્ચ અધિકારીઓ સામેલ થયા, જેમાં ખ્યાલ આવ્યો હતો કે આ નેટવર્કને કેમિકલ સપ્લાય કરનારો આરોપી મનહર કરશનદાસ એનાણી છે કે જે ભૂતકાળમાં પણ ડ્રગના કેસમાં સંડોવાઈ ચૂક્યો છે. આ મનહર એનાણી નામના જે વ્યક્તિ છે તે અમદાવાદના થલતેજમાં રહે છે અને જ્યારે બીજો કુલદીપ ગાંધીનગરમાં રહે છે, તે પણ માહિતી એટીએસને મળી ગઈ હતી. બાદમાં પાક્કી માહિતી થતાં કુલ 4 જેટલા દરોડા આજરોજ Gujarat ats અને એનસીબીએ સંયુક્ત ઓપરેશન ચલાવ્યા અને આ દરોડામાં ગાંધીનગરના પીપળજમાં દરોડો થયો, તેમાં 500 ગ્રામ જેટલું એમડી ડ્રગ મળ્યો, જ્યારે કેટલાક લિક્વિડ કેમિકલ જે ડ્રગ માટે વપરાય તેનો જથ્થો પણ મળ્યો. આમાં 5 આરોપી પકડાયા. જ્યારે અમરેલીના તિરુપતિમાં કેમટેક કંપનીમાં દરોડો કરવામાં આવ્યો. 6 કિલો એમડી ડ્રગ આ અમરેલીની તિરુપતિ કેમટેક કંપનીમાંથી, એટલે કે તે કારખાનું હતું ડ્રગનું, ત્યાંથી ઝડપાયો અને 4 કિલો લિક્વિડ પણ ત્યાંથી ઝડપાયું. અને આ કેસમાં અમરેલીના આરોપી નીતિન કાબરિયા અને સાવરકુંડલાનો આરોપી કિરીટ માદલિયા છે તે પણ એટીએસના હાથ ઝડપાઈ ગયો છે. રાજસ્થાનના શિરોહીના ભીરમલમાં દરોડો કરવામાં આવ્યો, જ્યાંથી 15 કિલો ડ્રગ મળ્યું અને લિક્વિડ ડ્રગ પણ મળ્યું અને ત્યાંથી પણ 5 આરોપીને ઝડપી લેવામાં આવ્યા છે. અને રાજસ્થાનના જોધપુરમાં ઓશિયા ગામ આવેલું છે, ત્યાં પણ દરોડો થયો, ત્યાં ફેક્ટરી ઝડપાઈ પણ માલ ન ઝડપાયો, જેથી મશીનરી કબજે કરી લેવામાં આવી અને રાજસ્થાનના આરોપી રામ પ્રતાપની ધરપકડ પણ કરવામાં આવી છે તેવું ડીજીપી વિકાસ સહાયે પત્રકારોને જણાવ્યું છે.
આજે આપણે જે કેસની વાત કરીએ છીએ એ કેસની માહિતી તો આપણને આશરે 1.5થી 2 મહિના પહેલાં મળી હતી અને એ માહિતી એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડમાં ફરજ બજાવતા ડીવાયએસપી શ્રી SL ચૌધરીને મળી હતી અને આ માહિતીને ડેવલપ કરવા માટે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સને સાથે રાખી એટીએસના ઉચ્ચ અધિકારીઓને સાથે પરામર્શ કરી, ચર્ચા વિચારણા કરી આ આખું માહિતીને, ઇન્ફોર્મેશનને ડેવલપ કરવામાં આવી. 1.5થી 2 મહિના પહેલાં જે આપણને માહિતી મળી હતી એ માહિતી મુજબ અમદાવાદના થલતેજ મુકામે રહેતા મનહર કરસનદાસ એનાની અને પીપળજ ગાંધીનગરમાં રહેતા કુલદીપસિંહ ઉર્ફે કુલચા, એ બે વ્યક્તિઓ અંગેની એવી માહિતી મળી હતી કે એ લોકો કોઈપણ જગ્યાથી એક રો મટીરિયલ સોર્સ કરી રહ્યા છે અને એ રો મટીરિયલ અલગ અલગ જગ્યાએ કારખાનાઓમાં લોકો મોકલી રહ્યા છે અને ત્યાં કેફી દ્રવ્યો બનાવવા માટેની આ લોકોએ ષડયંત્ર રચ્યું છે. આ માહિતી મળતા એટીએસના તમામ અધિકારીઓ અને કર્મચારીઓ છેલ્લા 1.5-2 મહિનાથી ખૂબ સારી મહેનત કરી અને અગાઉ જેમ વાત કરી કે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સ મારફતે આખું ડેવલપ કર્યું અને આજે આ માહિતીના આધારે કુલ 4 જગ્યાઓ સાયમલ્ટેનિયસલી રેડ કરવામાં આવી અને આ રેડિંગ પાર્ટીમાં એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપરાંત નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોના પણ અધિકારીઓ અને કર્મચારીઓ સાથે રહ્યા હતા અને એ માહિતી ઉપરથી અલગ અલગ 4 જગ્યાઓ રેડ કરવામાં આવી હતી. જે પ્રથમ રેડ થઈ હતી, આમ તો ચારે ચાર રેડ સાયમલ્ટેનિયસલી કરવામાં આવી હતી, એટલે જે પહેલી રેડની વાત કરીએ છીએ એ રેડ ભીનમલ ડિસ્ટ્રિક્ટ છે સિરોહી રાજસ્થાનમાં, અને ત્યાંથી કુલ 5 આરોપીઓને પકડવામાં આવ્યું. આ કિસ્સામાં, આ કેસમાં કુલ 5 આરોપીઓ છે જે રેડ કરવામાં આવ્યું ભીનમલ, સિરોહી રાજસ્થાનમાં, અને ત્યાંથી આશરે 15 કેજી એમડી અને 100 કેજી 100 લિક્વિડ ફોર્મમાં આપણને ત્યાંથી મળ્યું છે. અને આ કિસ્સામાં ષડયંત્ર રચનારમાં મુખ્ય જે આરોપીઓ છે, જેને આપણે અટક કરી છે અને હાલ એટીએસની કસ્ટડીમાં છે, એ છે, પહેલાં આપણે વાત કરી મનહરની, એ મનહર ઉપરાંત રાજસ્થાનના રઘુરામ અને રાજસ્થાનના બજરંગલાલને ત્યાંથી અટક કરવામાં આવ્યું છે. અને એની સાથે સાથે નરેશભાઈ છે એ અમદાવાદના છે અને કન્હૈયાલાલ છે એ પણ અમદાવાદના છે. એટલે એ 5 લોકો આ જગ્યા ઉપરથી જે ષડયંત્ર રચતા હતા અને જે રો મટીરિયલ સપ્લાય થતી હતી એના ઉપરથી એમડી એ લોકો બનાવતા હતા. ખૂબ આ કેફી દ્રવ્યો બાબતે આપ કદાચ માહિતગાર હશો, એટલે એ કેફી દ્રવ્ય એમડી છે, એટલે એ એમડીને ત્યાંથી જપ્ત કરવામાં આવ્યું, બોથ ક્રિસ્ટલ ફોર્મમાં અને લિક્વિડ ફોર્મમાં. બીજી જે રેડ થઈ છે એ રેડ થઈ છે ગુજરાતના ગાંધીનગરના પીપળજમાં. ત્યાંથી આપણને આશરે 500 ગ્રામ એમડી અને 17 લીટર લિક્વિડ એમડી આપણને ત્યાંથી જપ્ત કરવામાં મળ્યું છે. પીપળજના જે કિસ્સો છે એમાં પણ કુલ 5 આરોપીઓને અટક કરવામાં આવ્યું છે અને એ 5 આરોપીઓ પણ અત્યારે એટીએસની કસ્ટડીમાં છે, એટીએસની સાથે જ છે. સૌથી પહેલાં છે કુલદીપ, જો જોધપુરના છે, પછી રીતેશ દવે જે ગુજરાત બનાસકાંઠાના છે, પછી હરીશ સોલંકી એ વલસાડના છે, દીપક સોલંકી પાલી રાજસ્થાનના છે અને અગ્રવાલ, જેનું આખું નામ અત્યારે ખ્યાલ નથી આપણે, એ જોધપુર રાજસ્થાનના છે. ત્રીજો જે જગ્યા આપણે રેડ કરી છે એ છે ઓસિયા જોધપુર રાજસ્થાનમાં. ત્યાંથી આપણને કોઈ એમડી કે લિક્વિડ કે એવી કોઈ પદાર્થ મળી આવ્યું નથી, પણ આખું ત્યાં ફેક્ટરી બનાવવામાં આવ્યું છે, એ ત્યાંથી જે ઇક્વિપમેન્ટ્સ છે એ આપણે જપ્ત કર્યું છે. અને એમાં રામ પ્રતાપ છે, ઓસિયાના રહેવાસી છે જોધપુરના, એમને ત્યાંથી અટક કરવામાં આવ્યું છે. જે ચોથો કેસ છે એ કેસ છે અમરેલીના. અમરેલીમાં એક તિરુપતિ કેમટેક કરીને એક ફેક્ટરી છે, એ ફેક્ટરી ઉપરથી 6.5 કેજી એમડી ક્રિસ્ટલ ફોર્મમાં અને 4 લીટર લિક્વિડ ફોર્મમાં આપણને મળી છે. અને ત્યાંથી નીતિન કાબરિયા અમરેલી અને કિરીટ મંડાલિયા સાવરકુંડલા એ બેને અટક કરવામાં આવી છે. એટલે આશરે ટોટલ જે વેલ્યુ થાય છે એ ઇન્ડિયન રૂપીઝમાં જોવા જઈએ તો 230 કરોડની મુદ્દામાલ એ જપ્ત કરવામાં આવ્યું છે. અને એમાં જે રો મટીરિયલ સપ્લાય થઈ છે, જે આપણને માહિતી અત્યારથી પ્રાપ્ત થઈ છે, એ રો મટીરિયલ વાપીના જીઆઈડીસી છે ત્યાંથી એ રો મટીરિયલ સોર્સ થતું હતું. એ રો મટીરિયલ આપણે કેએસએમ કહીએ છીએ, કી સ્ટેજ મટીરિયલ, અને એને પણ જપ્ત કરવામાં આવ્યું છે. અને એ રો મટીરિયલ ઉપરથી અલગ અલગ ફેક્ટરીઝને જ્યાં મોકલવામાં આવતી હતી એના ઉપરથી આખું પ્રોડક્શન થતું હતું. એટલે આ એક મોટો ષડયંત્રનો પર્દાફાશ એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડના અધિકારીઓએ કર્યું છે અને એમાં નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોના અધિકારીઓને ખૂબ સારું સાથ અને સહયોગ મળ્યું છે. કેમ કે આ એક વ્યાપક ષડયંત્ર હતું, બે રાજ્યોને લગતી છે, રાજસ્થાન અને ગુજરાત બંનેના, એટલે એનસીબીને સાથે રાખીને રેડ કરવામાં આવ્યું હતું. અને હવે આ ગુનાની આખી તપાસ જે છે એ પણ આપણે નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોને જ આપીએ છીએ, કેમ કે એમાં કદાચ આગળ પણ કોઈ લિંક નીકળે તો એ ગુજરાત બહારની પણ એમાં તપાસનો વિષય હોય છે. એટલે આપણી આ તપાસ એનસીબીને સોંપીએ છીએ. એનસીબીના અધિકારી આપણી સાથે આજે અહીંયા ઉપસ્થિત પણ છે. અને અત્યાર સુધી ખૂબ પ્રાથમિક આપણી પાસે માહિતી છે, પણ એ તમામ ષડયંત્રની જે ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન છે એની પણ ટ્રેલ્સ આપણને મળી છે, જે આ લોકોના એવિડન્સમાં ખૂબ સૌથી મહત્વપૂર્ણ ભાગ ભજવે એવા એવિડન્સ પણ આપણને પ્રાપ્ત થઈ છે. અને આ તબક્કે હું એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડના તમામ અધિકારીઓ અને કર્મચારીઓને તેમજ નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોના અધિકારી અને કર્મચારીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે ગુજરાત રાજ્યમાં ચાલતી આ પ્રકારની ષડયંત્રને પર્દાફાશ કરવામાં આવ્યું છે. ધન્યવાદ.
આમ કુલ મળી રૂપિયા 230 કરોડનો મુદ્દામાલ ગુજરાત એટીએસના બાહોશ અધિકારી એસએલ ચૌધરીની બાતમીના કારણે ઝડપાયો છે. આ સાથે જ વિગતો આપતા રાજ્યના પોલીસ વડા ડીજીપી વિકાસ સહાયે માહિતી આપી હતી કે 16 માર્ચથી 27 એપ્રિલ એટલે કે આજ દિન સુધીમાં પોલીસે 80 જેટલા નાર્કોટિક્સના ગુના દાખલ કર્યા છે. 161 જેટલા આરોપીને ઝડપી લેવામાં આવ્યા છે અને ગુજરાતને ડ્રગથી બચાવવાની કામગીરીમાં મહત્વની ભૂમિકા gujarat police નિભાવી રહી છે. પરંતુ સવાલ એ થાય છે કે આટલા દિવસમાં 80 ગુના દાખલ થયા અને 161 આરોપી પકડાયા, તો વિચારવાની વાત છે કે ગુજરાતમાં રાજનેતાઓ શેનું ગૌરવ લે છે જ્યારે ધરતી ગુજરાતની ડ્રગ બનાવતી હવે થઈ ગઈ છે, તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. એ ગુજરાત એટીએસની કામગીરી પરથી બયાન થઈ રહ્યું છે. વિદેશથી માલ આવે છે, વિદેશથી માલ આવે છે, ગુજરાત માત્ર લેન્ડિંગ પોઈન્ટ છે, આવી વાતો આપણે ખૂબ સાંભળી. હવે ફરીથી વિગતવાર વાત કરું કે આ કેસ વિશે ડીજીપીએ મહત્વની કઈ વાત કરી. ડીજીપીએ મહત્વની વાત કરી છે કે આ ડ્રગના કારખાનામાંથી ડ્રગ ક્યાં બની અને ક્યાં વેચાતું હતું તેની વિગત હજી તપાસમાં બહાર આવશે, હજુ મળી નથી. કાચો માલ કોણ આપી રહ્યું હતું, આપનારો વ્યક્તિ કોણ હતો, કઈ કંપની હતી તે બાબતે માહિતી હજુ કંઈ છે નહીં, તે બધું તપાસને આધીન છે. પરંતુ એક વાત તેમણે સ્પષ્ટ કરી છે કે ડ્રગ બનાવવાનો એક્સપર્ટ રાજસ્થાનનો કન્હૈયાલાલ નામનો આરોપી જે ઝડપાઈ ચૂક્યો છે તે હતો.
જેના પરથી સમજી શકાય કે ડ્રગનો વેચનારો, ડ્રગ બનાવનારો, ડ્રગની ફેક્ટરી, બધી જ વસ્તુઓ ભારતમાં હતી. ભારતના ગુજરાત રાજ્યના ગાંધીનગરના પીપળજથી ફેક્ટરી પકડાય, અમરેલીથી ફેક્ટરી પકડાય, સાવરકુંડલા જેવા નાનકડા ગામમાંથી આરોપી આવતો હોય તેવા આરોપી પકડાય અને આપણે વિદેશની ધરતી, વિદેશની ધરતી કરી અને રાજ્યને કઈ દિશામાં રાજકારણ કરી કરીને લઈ જઈ રહ્યા છીએ. હવે મહત્વની વાત કરીએ તો આપણે અવારનવાર ગુજરાતમાં ઝડપાતા ડ્રગના નામે કેટલીક વખત રાજકારણ જોઈ લીધું છે, થતું રહ્યું છે, થતું રહેશે એવું મને લાગે છે. અને પકડાતા ડ્રગના જથ્થાને લઈ પણ અનેક વખત સવાલો પેદા થઈ રહ્યા છે, પરંતુ સત્તા હંમેશા ડ્રગ અને વિદેશની ધરતી પરથી ગુજરાતના માર્ગે ડ્રગ ઠલવાય છે અને તે પ્રકારે કામગીરી થાય છે અને અમારી સરકાર, અમારી પોલીસ આ ડ્રગ પકડે છે માટે વિપક્ષ અમારા પર પ્રહાર કરે છે તેવું અનેક વખત સત્તા કહી ચૂકી છે. ત્યારે હવે Gujarat ats આ ડ્રગના કારખાનાના નેટવર્કને જ્યારે પકડી પાડે છે તેના પરથી આપણે સમજી શકીએ છીએ કે હવે ગુજરાત માટે ખતરાની ઘંટડી વાગી રહી છે ડ્રગ મામલે. માટે ડ્રગ મામલે રાજકીય નિવેદનો કરતા એકદમ ઠીકઠાક કામગીરી થાય તે ખૂબ જરૂરી બની ગયું છે. ઉપરાંત ગુજરાતના પોલીસવાળાએ જેમ કહ્યું તેમ હાલમાં લેવાતા પગલાં પૂરતા નથી. ડ્રગને નાથવા માટે લોકોની પણ, એટલે કે લોકજાગૃતિની પણ ખૂબ જરૂરી છે, અવેરનેસ પણ લાવવી પડશે. ખેર, Gujarat ATSની કાબીલેદાદ કામગીરી માટે ખૂબ ખૂબ અભિનંદન. પરંતુ ગુજરાતની સત્તા, ગુજરાતની સરકાર જ્યારે હવે ગૌરવ લે ત્યારે આ કેસને પણ યાદ રાખશે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.